નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આવી ઠંડી પડી તમે જોઈ શકો છો. આજ હું કોઈ દે કોટ પહેરતો નથી, પણ આજ પહેરવો પડ્યો છે. ઠંડી તેવી છે ભાઈ. વાદળા બે ત્રણ દી વાદળછાયું વાતાવરણ હતું ને, જેવા છૂટા છે ને એવા આમ ધ્રુજાવી જાય ને એવી ઠંડી છે. અને કાતિલ ઠંડીમાં ગરમમાં ગરમ અને વિન્ટર સ્પેશિયલ કંઈક આઈટમ બનાવતા હોય ને, તો એવી આજ આઈટમ અમે આજે બનાવવાના છે ગ્રીન ગોટાળો. પણ આપણે ગ્રીન નથી બનાવવાનો, અંદર લાલ મરચાંનો ઉપયોગ કરવાનો છે. જેને ગ્રીન ખાવો હોય ને લાલ મરચું ન નાખો એટલે ગ્રીન બનશે. કઈ રીતે બને છે આખી મેથડ તમને બતાવું, ચાલો મારી સાથે. તો હવે આપણે જે ગોટાળો બનાવવાનો છે ને તેની અંદર આપણે તેલ નાખી દઈએ. સિંગ તેલથી આપણે વઘાર કરવાનો છે અને અંદર આપણે બસો ગ્રામ બટર નાખવાનું છે. તો આપણે જે તેલ નાખી દીધું છે અને અમે આ સાત જણાને થાય ને એટલો ગ્રીન ગોટાળો બનાવીએ છીએ. અમૂલનું બટર અને આપણે નાખી દેવાનું છે અને અંદર તેલ આવી જાય પછી આગળ બતાવીએ. તો હવે આપણું બટર ઓગળી ગયું છે અને તેલ પણ આવી ગયું છે. એટલે સૌ પ્રથમ આપણે આ મરચાંની પેસ્ટ છે સો ગ્રામ નાખી દેવાની છે. મરચાંની સાથે ભરપૂર માત્રામાં પહેલાં આપણે સાઠ ગ્રામ જેટલું આદું નાખી દેવાનું છે. આદું મિક્સ થઈ જાય ને તો બટરને તેલ નાખ્યું છે ને એટલે આ રીતનો શેડ થયો છે, એટલે તમે કોઈ બીજું ન માનતા. અને આ બે પાંચ મિનિટ સતળાય ને એટલે પછી તમારે સીધું લીલું લસણ લઈ લેવાનું છે. જો ભરપૂર માત્રામાં આમાં લીલું લસણ પડશે, લીલી ડુંગળી પણ નાખવાની છે, એ એમ ઘડી કરીને આપણે નાખશું. આ લસણ આપણે બસો ગ્રામ લીધેલું છે. અને આપણે ઘડીક સડવા દઈએ. તો તમે જોઈ શકો છો પાંચ મિનિટ રહી આ રીતનું શેકાઈ ગયું છે અધકચરું. અને હવે આપણે નાખી દેવાનું છે અંદર કેપ્સિકમ મરચાં, બે પીસ લીધા હતા આપણે. અને ત્યારબાદ હવે લીલી ડુંગળી, આ લીલી ડુંગળીને હવે આપણે સૂકી ડુંગળી નાખશું પેસ્ટ. કેમ કે આમાં બધી વસ્તુ લીલી નાખો ને અને જે એનો ગોટાળો બને ને તેનો ટેસ્ટ જ આખો અલગ આવે છે, જે ખાવાની મજા જ અલગ હોય છે. અને ત્યારબાદ આપણે નાખશું સૂકી ડુંગળી અને પછી પાલક છેલ્લે આપણે નાખશું. એટલે આ બધે પાલક ચડતા વાર નહીં લાગે, પણ ડુંગળી કેપ્સિકમ ને એને થોડીક વાર લાગશે. હવે આપણે સૂકી ડુંગળી લઈ લઈએ. જો આ સૂકી ડુંગળી છે, આ છસો ગ્રામ સૂકી ડુંગળી છે.
અને આપણે થોડી કોથમરી નાખી દઈશું અંદર. હારો ખાવાની જે મજા છે મિત્રો, આની જે મજા છે કે અલગ છે. હું જોરદાર રીતે ટેસ્ટ આવવાનો. અને આપણે સાંતળવાની છે બે પાંચ મિનિટ સુધી. અને હવે આપણે થોડુંક મીઠું નાખી દઈએ. જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખવાનું, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો, કેમ કે પાલકની અંદર કુદરતી રીતે મીઠું હોય છે, એટલે હમણાં આપણે પાલક નાખવાની થશે. નાખી દેવી છે પાલક. જરૂરિયાત મુજબ પાલક નાખી દીધી છે અને હવે આપણે મિક્સ કરી દઈએ, કેમ કે ડુંગળી એકદમ ગોલ્ડ બ્રાઉન થઈ ગઈ છે, એટલે હવે પાલક નાખી દીધું આપણે. અને પાલક ઓગળતા બેથી ચાર મિનિટ જ થશે. એમ જોવો છો, પાલક જેટલી નાખી દે આખું સલકાય એમ હતું, ઘડીકમાં બેસી ગઈ બધી અંદર. ચાર મિનિટ થાય એટલે પાલક એકદમ ઓગળી જશે. તો હવે તમે જોઈ શકો છો આપણું જે પાલક છે, લીલી ડુંગળી છે, આદુ, મરચાં, લસણ. જો પાલક અત્યારે તમને બતાવે હાવ એકદમ રારા થઈ ગયેલી. અને હવે એની અંદર આપણે છે ને તો પહેલાં થોડીક ટમેટાની પ્યુરી નાખી દઈએ, જેથી કરીને એ મરચું નાખો ને ત્યારે મરચું તમારું દાજે નહીં. અને હવે આપણે નાખી દેવી છે આ તીખું મરચું છે, આ એકથી દોઢ ચમચી જેટલું આપણે નાખી દઈએ. આ છે કશ્મીરી મરચું, આ બેથી અઢી ચમચી. આ આવી ગયું ધાણા જીરું. અને હવે મિક્સ કરી દઈએ. આમાં કોઈ આપણે ગરમ મસાલો નથી નાખવાનો. તો આ રીતે મિક્સ કરી દઈએ. પછી નાખી દેવી ટમેટા. આ આવી ગયા ટમેટાની ગ્રેવી. ટમેટાની ગ્રેવી આવી ગઈ એટલે તમારું જે ગોટાળો છે ને એકદમ ગ્રીન, એકદમ ફ્લફી થઈ જાય, આમ લસાકેદાર. હવે એની અંદર આપણે પનીર, ચીઝ એ બધું નાખશું, પણ બે પાંચ મિનિટ રહી. તો હવે આપણે બધી વસ્તુ એકદમ રેડી થઈ ગઈ. આપણે પનીર છે, જો એ પનીર આપણે નાખી દેવાનું છે.
ભરપૂર માત્રામાં પનીર આવી જશે. પનીર નાખીને એકવાર મિક્સ કરી દો. આ પનીર ગોટાળો છે ને મિત્રો, પનીર હારે જ તે મજા આવે. જો એકદમ જોરદાર. અને હવે આવી ગયો આ જો ચીઝ. પનીર આપણે અઢીસો નાખી દીધું છે, અઢીસો આપણે ચીઝ નાખવાનો. જો ભરપૂર માત્રામાં લબાલબ, જો મજા જ આવી જાય આ ખાવ ને એટલે. મિક્સ કરી દેવાનું. પનીરને ચીઝ ઓગળે છે ને પછી જે આખું ટેક્સચર થઈ જાય ને આનું આમ એકદમ લબાલબ ચીઝ પનીરથી ભરપૂર. હવે આપણો જુઓ તમે એકદમ જોરદાર ગોટાળો બની ગયો છે. અને હવે એમાં ચીઝથી લબાલબ જુઓ તમે જોરદાર ચીઝ ખમણી નાખવાનું છે. અને આ ચીઝ ઘડીક આમનામ રાવા દેવાનું છે, એકદમ ઓગળી જાય ને માથે પછી જ આપણે આની માથેથી બધું હલાવવાનું છે. જુઓ તમે ભાઈ, મોજ પડી જાય મોજ. જે લોકો ચીઝ લવર છે ને ભાઈ, એના માટે આ સ્પેશિયલ વીડિયો છે. બાકી ચીઝ ન ખાતા હોય એના માટે નથી, જે ખાતા હોય ને એના માટે જ છે. એ ભાઈ મોજ આવી જાય હો, જલસો પડી જાય જલસો. જુઓ તમે અહીં જો ઓગળવાય માંડ્યો, જુઓ તમે આ બધું ચીઝથી લબાલબ આપણો ગોટાળો બની ગયો છે તૈયાર. તમે જોઈ શકો છો આપણું જે ચીઝ છે ને એકદમ જો એકદમ ગરમ થઈને એકદમ ઓલું થઈ ગયું છે. અને હવે આને આપણે મિક્સ કરી દેવાનું છે આપણા આખા ગોટાળામાં. એટલે ચીઝ છે ને ભાઈ બધા લોકોને ટેસ્ટ આવે.
ગોટાળો બનાવ્યો છે ગોપીભાઈ, એક નંબર ચકાચક. હા,
આમાં એ મસ્ત એનું મિક્સ કરી દઈએ.
મગાવો ને એકાદું.
અને હવે આપણે જો ડીશ તૈયાર થઈ ગઈ છે ટેસ્ટ કરવાનું. હવે આપણે ટેસ્ટ કરશું આપણો ગોટાળો.
કાઢ નાખો, થોડો વધી જાય.
ચીઝથી લબાલબ આપણો ગોટાળો તૈયાર થઈ ગયો છે. જો માથે ચીઝ નાખ્યું છે, સાઈડમાં ડુંગળી ટમેટાનું સલાડ છે. જો વરાળ નીકળતો આપણો ચીઝથી લબાલબ ગોટાળો તૈયાર થઈ ગયો છે. હવે ટેસ્ટ કરીએ, મોજ આવી જાય ભાઈ. એકવાર ટેસ્ટ કરો ને આનંદ આવી જાય આનંદ. જો આ વસ્તુ એવી છે એટલે ખાવ એટલી મજા થાય. અને તમને આ વીડિયો કેવો લાગ્યો મને જરૂર જણાવજો. બાકી મને તો જલસો પડી ગયો છે. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.